પહેલું ના પહેલું તો જાહે ચા હતા. લાવો લાવો, દાદાને વાટકી મારો આવશી એમ. અરે ગભરો એમ કરો. હા, આપો બધાને. પીઓ પીઓ. આ પેલા ભાઈના, પેલા ભાઈના. પીઓ પીઓ. હું કરું ફોન? આમાં બધું દેખાય?
હોવે, આટલું બધું દેખાય.
ઉકલાય બધું, ઉકલાય.
હોવે હોવે, બધું ઉકલાય.
એવું એવું ને એવું.
એવું ને એવું.
જો વગર ચશ્મે, ચશ્મા બસમાં કશું નહીં. જુઓ.
મારે તો ચશ્મા નહીં જોતા.
કેટલો વર થયો?
અમે 90 95માં જો છ દશક ભાઈ.
95 96 વર્ષ થયો. જુઓ.
હા, 6 દશક.
આ ગામડાનો ખોરાક.
સદી મારી જવાના.
અત્યારે હાલે જી દૂધનો ખોરાક કોઈ તે મોત્યો બોત્યો કશું નહીં. જય શ્રી કૃષ્ણ.
ના, મોટો તો આવે, ઉતરાય આવે છે.
પણ હાલ તો ચોખ્ખું ભળાય છે કે?
હા, ચોખ્ખું ચોખ્ખું.
સદી મારી જવાની.
જો ચોખ્ખું. આમાં સદી પૂરી કરશી દાદા. જો આ દાદા સેન્ચુરી પૂરી કરશી તો એ કશું થાય એવું નહીં. 105 10નો ટાર્ગેટ તો ચોઈ ગયો નહીં.
જોઈ જો નહીં.
આ વાંચો તો દેખાય એમ બધું એવું ને એવું.
ઓવે, એવું ને એવું. હું વાંચું પછી જુઓ.
હા, વાંચો.
હા ભાઈ.
વાંચો.
મોય વાંચો.
વાંચું, હા. ગોળના જુઓ.
ઉભા સાહેબ ના.
2000 કિલો, 200 કિલો ખોંડ વાઘેલા ચતુરજી ગગાજી.
જો.
વાઘેલા અંબાજી.
દાદી ના લો. પીઓ પીઓ. ના પીવા દે. હાલો.
કોણ હેરાન કરે? મેં કે બતાવજો મને, કયું છોકરું કયા બતાવો.
દાદી, આ તો ગમત.
છોકરો.
સાહેબ, ભાવ ગાળીએ તો પેલું કરે ને. તો પછી કાલ મરી જાય તો પછી યાદગીરી કોક રાખે. કોક આનંદ તો લેવો.
છે કે નહીં ઘરમાં?
બેસ.
અને ધાર્યું છે?
લાયો છે બહારથી.
બધું ને, હા.
શું કે?
હા.
શું કીધું?
ગોળાને રાખતા એમ કોઈ સાહેબ.
ગોળા?
ઓહો.
હવે ગોળા તો અમે ઘેર તો નહીં રાખ્યા.
નહીં રાખે?
ગોળા નહીં રાખ્યા હો.
તલવારો ને એવું રાખતા?
ઓવર તલવાર તો નહીં, પણ બહુ શોખ.
એવું?
હો, ચોક જોનમાં જવું હોય, વિવાહમાં જવું હોય, તલવાર તો હું લઈ જઉં. મને તલવાર જવાનો બહુ શોખ.
પેલા વિવાહમાં હું લઈને જતા?
તલવાર એવું.
એ નહીં, ગાલ્લમ ના જતા?
અરે ગાલનો જોવું હોય, મને કુવા હોભળો.
હા, હોભળો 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 હોભળો.
આ ગળા પાસે
પેલા હેડીને જતા ગાડલું આવે ને.
હોભળો.
જો મારે ધોને જવાનું છે, બળજો મારે બધા કચરા પાલ કે મારે બળજો મારે, મારો સાબેલો સબાઈ શોખ કે પછી કે બધા ગાલનું તોડી લે. મારા બે બધા બે જણા બે ગાલનો તોડ્યો હતો.
બરોબર.
જો મફાભાઈ ખબર, બીજે કોઈ ખબર ના હોય.
આ વાત સાચી.
કે પહોંચીને હોય તો હોય તે તખાઈ જ રવાય છે. સાચી બધાનો દોડાવો મારા બેટો તે બોકરવાળી બે દાડા જોન રહેતી પેલી.
ઓ, બે દા પેલા જ જોનું રહેતી કે.
એ મારા બે બધા પેલા હારા હતા ને અહીંયા તમારા બે જ બેદરો તોડી ગયા હતા.
ના. બરોબર. આ પેલા તો ગાલ્લો લઈને જતા કે.
ઓહો.
થોડીક શાંતિ રાખ લાય.
જોને છે રીતે આવું તારે કીધું બળજો મારે છે કે બે ગાદલો તોડી જાય.
હા, બરોબર.
આવું હતું તો.
આવું હતું.
અમે તો
મરજી.
હા, ભગવાનની રોમા પેલી પૂરેપૂરી મરજી છે.
વાત સાચી છે. જો આ દાદીએ પેલો ફરજો.
જુઓ.
આ દાદીએ કેટલો વર્ષ થયો?
એ ફરજ છે હજી.
જો એમને એવા ને એવા હું જો.
એવો ને એવો. ઉપરવાળાની મરજી છે ભાઈ, રોમા પેલી મારા બાપા.
હોય તો ઉપર વાત કરે ને આપણે.
દાદાની સેવા કરવાની હજી દાદી.
હા.
સેવા તો હજી 8-10 વર્ષ તો ચોઈ ગયો નહીં. હજી 10 વર્ષ તો ખરો.
એ તો ભાઈ ભગવાનની મરજી. ના ના, અમે 10 વર્ષ તો ના કાઢ્યું.
ના, 10 તો ખરો.
ઓ ભાઈ,
એ ભગવાનની મરજી.
હા, હો નહીં, 95 વર્ષ થયો.
105 પૂરો કરો.
હા.
સદી સદી ઠોકી નાખો.
સદી તો જતી રહેવાની રમતા રમતા.
હા.
ન્યુઝીલેન્ડ 9 તારીખે રમે છે, ન્યુઝીલેન્ડ ઇન્ડિયા, બરોબર?
ગામમાં બધા ગણ ખરા, મારા અહીંયા તો જતા રહ્યા કઈ.
આપણા આખા ગામમાં મોટા મોટા તમે હો.
ના.
ના ના, અમુક તો હશે. આ બબુજી છે કે?
એને એકલા જ.
ઓવા એ કે.
બબુબા પછી તમારો નંબર આવે.
હા, એ મોટા.
બીજા નંબરમાં.
હા.
અમારા ગામમાં 100 ને લગભગ
બબુભાઈ સદી મારી.
1200 ઘર ખરો. 1200 ઘર. 1200 ઘરોમાં જો અમારા દાદો ખરા ને, એ બીજા નંબરના હે. એક ભા અમારા મહેલામાં બીજા હે.
હા.
ઈયોને 97 વર્ષ થયો અને આ દાદાને 95 વર્ષ થયો જો.
ભગવાનની મરજી છે ભાઈ, મારા બાપા.
અને આ માજી આવે ને, આ એમને 97 વર્ષ થયો. જો, કેટલો વર્ષ થયો તમને?
100 વર્ષ થયો છે, બોલો.
હા, 100 વર્ષ જો.
એવાનો હો થોડા ઓછો તો ગપ્પા મારે તો મારા ન્યાની છે.
લાઈટો નથી,
મારા નાના છે ને તમને 100 વર્ષે જ જાઓ.
100 વર્ષથી.
પણ મારા દાદાની મહેરબાની, મારા દાદાએ મસ્તક ઉતારીને માધ્યાજીને પેડી ઉપર મેલ્યું હતું.
એવું?
હા, તરવેરથી.
બોલો.
તમે પૂછી જોજો બળા જો.
હા, વાત સાચી, ખરી વાત છે.
મસ્તક ઉતારીને પેડી ઉપર મેલ્યું. બધા વિચાર કરે કશી રીતે આવે પેડી ઉપર જ્યુસ હોવામાં હ એમને માથું ઉતારીને આલી દીધું.
બોલો.
મહાદેવજી ભગત હતા મહાદેવજીના.
હા, વાત સાચી.
તે મસ્તક ઉતારીને આલી દીધું.
જવોના રોટલા ખાધા.
જવાના રોટલા ખાધેલા.
જવોના.
તમે તો 95 વર્ષ જીવ્યા.
બંટીના રોટલા.
ઓ બંટી ના ખા, પૂરી ના ખાધેલા.
બોલો હળો.
અને ચીણો ખાધો, ચીણો?
જાય ના ખાધા.
ચેણો કોઈ ખાધે? ચેણાનું ઘે બનાવી?
ના.
ચેણા નહીં
ઓવો ઓવો ઓવો, ચાણો પેલો જાણો આવે ને એને ખાધેલી. એ વાવેતર કરતા આપણે ઘેર ખેતીમાં વાવેતર કરતા.
પેલા તો તુવેરો ને બધું વાવતા.
હા, તુવેરો તો ખૂબ ખાય છે.
અને પૂંખ પાડીને ખાધા છે, પૂંખ.
ઓવો, ઝાડના, ગવાના, ઝાડના પૂંખ ખૂબ ખાધા.
ઓનલાઈન કરવી પડશે.
દાદા, પેલું આપણે હોમો હોમો ખાધો?
તો તમારે તો ધોણી ફોડી ઝાડની હોય ને એ ખાધી છે.
લ્યો બોલો, આઈ જણો.
પછી દાદા, પેલું આપણે નહીં આવતો હોમો કે મચ્છુ જેમ તૂટી હોય વખતે.
આમ તો બંટી છો છે ભાઈ. અને પૂરીનો રોટલો ખાધો હોય ને ભાઈ તો હવા જ રહી જાય.
આ વાત સાચી.
પૂરીના રોટલા.
ના, સાચી વાત.
શું આવ્યું આમ?
હા, એ તોદળના રોટલા તો બરાબર.
હા.
વાત સાચી.
તોદળી.
આમ તો બધું નેહરી ગયું.
એ બધું ને વાવતા જ નહીં.
તોદળો છે એ જ ખબર નહીં.
હા.
બંટી કોઈ વાવતું નહીં અત્યારે તો.
અત્યારે તો સાહેબ કોઈ બંટીએ કોઈ નહીં વાવતું.
ના ના.
પૂરીએ કોઈ વાવતું
ભલે આ પેલો ભૂંડ મેળતો નહીં ભાઈ.
હવે ભૂલ નહીં મેલતો, વાત સાચી છે.
અને આ તમારી આંગોળિયામાં તો ભાઈ ઉતારી તો એ તુવેરો વાટેલી વારી કરેલી ઊભો
અને પૂંખ ગવાનો જબરમાં હતા હાલે આટલી ઉંમર 95 વર્ષ થયો ને, પણ આપણાથી વધારે ઉતાવળું હેડ.
દામ 5 કિલોમીટર હેડે.
બોલો.
બધા ક્ષેત્રમાં ફરી આવું.
એક દાણાનું 5 કિલોમીટર હેડ હતા હાલે નહીં હેડતા?
ઓવે, હેડાય ભાઈ.
લ્યો.
હેડાય હો.
જીવડો દોણા નોખવા જોઈએ.
ઓવે, વાળા માધ્યમો.
માધ્યમમાં દર્શન કરવા જોઈએ બે ટાઈમ.
જઈ આવી.
હા, ક્ષેત્રમાં જોય. અત્યારે હાલે એટલો પાવર એમ.
હા.
સારું એટલું જ.
શરીર સારું.
લોટ થઈ ગયું. લોટ થઈ ગયો.
હું કહો, ખોરાક હું લ્યો, ખોરાક?
હવે
ખાવાનું શું ખાવ છો અત્યારે? બાજરીનો રોટલો?
ખોરાકમાં
હા.
ખાવામાં તો ઘઉંની રોટલી, હિંદા સાંગરી.
બરાબર.
બીજું શું ખાવાનું?
હા.
ગોળજી, ગોળજી.
ઓવા, ગોળજી ખાવાના.
એ જો આ એમાં અત્યારે હાલ આપણું.
અને પછી બોકડીયું ખાવા.
ચોખ્ખું ઘી.
હા, ચોખ્ખું.
ચોખ્ખું ઘી ભેંસનું વલોયેલું 2 કિલો ખાઈ જો.
બરોબર.
શીરો મસ્ત.
બોકડીયું ખાધેલું?
હા, ના ના ના, એ તો માતાજી અંબાજી માની બહુચર માની પ્રતિજ્ઞા છે.
હા, એ બરોબર.
ચરી છે.
હા, એ વાત સાચી.
એ તો કશું ના. ખોડા પટેલ હંસાબેન હજી વાલમ.
જોયું દાદા, આટલી ઉંમરે કળકળાટ વચ્ચે.
એ દાદા,
સોવનજી ગોકાજી પરિવાર.
હોભળો.
પદ્માવતી કોણ હતી?
એમાં
પદ્માવતી રાણી કોણ હતી?
ચાલો, શું લાગે?
હોભળું ઓછું સાહેબ.
વાપરું છું ઓછું.
પદ્માવતી રાણી કોણ હતી?
હું કીધું ભાઈ.
સાહેબ, પદ્માવતીની એને ખબર નહીં.
ના ના,
ઈયન તો ઘઉંનું ને એવું બધું તમે કહો તો કે.
તમે ક્યાંથી આવ્યા ભાઈ?
હું મેવાડથી, મહારાણા પ્રતાપ.
હા.
રાજસ્થાન.
રાજસ્થાનથી આયા?
રાજસ્થાન છે.
ઓહો.
ફોટો પાડ બેટા બે.
મેવાડ છે કે છે?
મેવાડ, મેવાડ.
મેવાડ.
મહારાણા પ્રતાપ કે છે.
હા.